નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ 7 વિષય અંગ્રેજીની આપણી વાર્ષિક પરીક્ષા જે મિત્રો લેવામાં આવનાર છે તેના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 7ના તમામ વિડીયો છે તે મોકલી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 7 વિષય ઇંગ્લિશની જે 80 માર્ક્સની એક્ઝામ આવનાર છે તારીખ 19/4/24ના રોજ, તેમાં પ્રશ્ન નંબર મિત્રો 1 પૂછવામાં આવશે, જેની અંદર મિત્રો તમને ખાસ કરીને 5 પેરેગ્રાફ પૂછવામાં આવશે. 5 પેરેગ્રાફની નીચે મિત્રો બે બે પ્રશ્ન આપવામાં આવશે અને આ બે પ્રશ્ન એટલે કે 5 દુ 10 ગુણનું મિત્રો આવી રીતે તમારી પેરેગ્રાફ આધારિત તમારી પાઠ્યપુસ્તકમાંથી પ્રશ્નો મિત્રો નીકાળવામાં આવનાર છે. સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને પેરેગ્રાફ આપેલો છે. Read the following paragraph and answer the questions. આ પેરેગ્રાફ આપેલ છે તેને આપણે વાંચવાનો છે, સમજવાનો છે અને એને પછી તમને નીચે જે પ્રશ્ન આપેલા છે તેના સાચા જવાબ આપણે ફકરામાંથી શોધીને લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, તમે જોશો પેલો પ્રશ્ન છે question 1, where is the Faizan from? તો અહીંયા મિત્રો ફૈઝાન છે કઈનો છે? તો અહીંયા તમે જોશો કે આ પેરેગ્રાફની અંદર જ્યારે તમે સૌપ્રથમ પ્રશ્ન વાંચો છો ત્યારે એનો જવાબ શોધવાનો પ્રયત્ન કરવાનો છે. જવાબ તમે જોશો અને પછી તમને અહીંયા જવાબ મળી જાય પછી તમારે મિત્રો લખવાનો છે. તો તમે જોશો he is from Tamil Nadu, તો ફૈઝાન, બરાબર, તો Faizan is from Tamil Nadu. હવે તમારો જવાબ મળી ગયો છે. એની નીચે આપણે જવાબ પણ મિત્રો અહીંયા આપેલો છે, પરંતુ એકવાર તમારે પેરેગ્રાફમાંથી જવાબ શોધવાનો પ્રયત્ન કરવાનો છે અને પછી જ આપણો જવાબ એની મિત્રો તમારે મેચ કરવાનો છે. તમે કેટલા અંશે મિત્રો સાચા છો એ આવી રીતે તમને ખબર પડશે અને તમને કોન્ફિડન્સ વધુ આવશે કે મેં પેરેગ્રાફમાંથી કેવી રીતે સાચા જવાબ આપી શકું છું. તો આવી રીતે તમારે જવાબો મિત્રો આપવાના છે. તો ક્વેશ્ચન 2 છે તેની અંદર તમે જોશો ફૈઝાન ઇઝ, તો ફૈઝાન કોણ હતો? તો અહીંયા મિત્રો ફોટોગ્રાફર છે, તો આપણે જવાબ આવશે મિત્રો બી છે, બરાબર. તો આવી રીતે એનો જવાબ તમારે અહીંયા મેળવવાનો છે. એનો જવાબ તમને અહીંયા આપી દેવામાં આવેલો છે. એવી રીતે ફકરા નંબર 2ની વાત કરીશું. અહીંયા પણ તમને ફકરો આપેલો છે અને વાંચવાનો છે, સમજવાનો છે અને પછી નીચે પ્રશ્નો આપેલા છે એના જવાબો તમારે શોધવાના છે. તો પ્રશ્ન નંબર 1 છે એનો જવાબ તમને અહીંયા મળી જશે. ક્વેશ્ચન નંબર 2 છે એનો જવાબ છે બી એટલે કે 31. પરંતુ તમારે ઉપરના ફકરામાંથી મિત્રો એકવાર વિચારી સમજીને પ્રશ્નોના જવાબ શોધી લેવાના છે અને સાચા જવાબો તમારે મિત્રો અલગ લખવાના છે. પછી આપણે તમે આ જવાબ સાથે મેચ કરી શકો છો. ક્વેશ્ચન નંબર એટલે કે ફકરા નંબર 3 છે તેમાં પણ તમે જોશો ક્વેશ્ચન 1 એનો જવાબ મિત્રો અહીંયા આપેલો છે. ક્વેશ્ચન 2ની અંદર જવાબ આવશે આપણો સી, બરાબર. એવી રીતે તમે જોશો ફકરા નંબર 4 છે તેની અંદર પણ મિત્રો તમને ક્વેશ્ચન 1 આપેલો છે, એનો જવાબ તમને અહીંયાથી મળી જશે. ક્વેશ્ચન 2 છે એનો જવાબ છે સી.
તો આવી રીતે તમારે જવાબ શોધવાના છે. ફકરા નંબર છે 5. તો ફકરા નંબર 5ની અંદર તમે જોશો કે ક્વેશ્ચન 1 છે, એનો જવાબ અહીંયા મિત્રો મળી જશે, બરાબર? અને ફકરા નંબર, સોરી, ક્વેશ્ચન નંબર 2 છે, એનો જવાબ તમારે એમાં શોધવાનો રહેશે. હવે તમને મિત્રો ખાલી જગ્યા આપેલી છે. ખાલી જગ્યાની વાત કરીએ. હવે મિત્રો, અહીંયા તમારે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. ક્વેશ્ચન 1 છે, એની ખાલી જગ્યા મિત્રો તમને ઓપ્શન આપેલા છે, બરાબર? ફિલર્સ આવશે. ક્વેશ્ચન 2 છે, એની અંદર મિત્રો તમારો જવાબ અહીંયા આવશે અન્ટિલ. ક્વેશ્ચન 3 છે, એમાં પણ મિત્રો તમારો જવાબ આવશે ક્વીન. ક્વેશ્ચન 4 છે, એની અંદર મિત્રો તમારે ખાલી જગ્યા છે, એને પીસફુલ જવાબ આવશે, પીસફુલ. 5 છે, એનો આવશે હોની ડ્રેવ, બરાબર? હની ડ્રેવ. ક્વેશ્ચન 2ની વાત કરીશું મિત્રો. ક્વેશ્ચન 2 છે, તેની અંદર પણ તમને અહીંયા 10 ગુણની ખાલી જગ્યા પૂછવામાં આવશે. તેની અંદર તમારે જવાબ પહેલો છે તેમાં આવશે પ્લે, બીજામાં હેવ, બરાબર? એવી રીતે તમારે મૂકવાનું છે, બહુવચન મૂકવાનું છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? ફાઇલ ફ્લીસ, પછી હેઝ, ક્રીસ, તો બાયસ. તો આવી રીતે તમારે એનો જવાબ છે, બરાબર? રાઇટ્સ, રાઇટ્સ એસ પ્રત્યય લગાવવાનો છે. વોલ્કનું વોલ્ક, સેટ, સીટનું સેટ થાય, ભૂતકૃદંત, બરાબર? રાઇટનું રોટ. તો આવી રીતે તમારે ખાલી જગ્યા પણ પૂર્ણ કરવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ચિત્ર છે. ચિત્રના આધારે આપણે અહીંયા ખાલી જગ્યા છે એ પૂરવાની છે, બરાબર? ઓપોઝિટ, બરાબર? Correct opposite from the blank, એટલે કે ખાલી જગ્યા પૂરીશું. The tractor is ખાલી જગ્યા the house, ઘરની પાસે છે, તો એનો શું આવે? બરાબર, ઇન ફ્રન્ટ ઓફ આવશે. તો અહીંયા આવશે આપણો જવાબ ઇન ફ્રન્ટ ઓફ. અહીંયા તમે ચિત્ર જોઈ શકો છો, બરાબર? એમાં શું છે? તો પાસે છે તો બિહાઇન્ડ આવે, બરાબર? અંદર છે, બરાબર? તો આની અંદર ઇન આવે, ઇન અંદર હોય તો ઇન આવશે, બરાબર? પ્રિપોઝિશન. એની અંદર આમાં બોલ છે, ખોખાની અંદર છે તો ઇન આવશે. ટીચર છે પાસે છે તો પાસે હોય તો બિહાઇન્ડ આવે, બરાબર? આવી રીતે તમારે જવાબ લખવાના છે. પ્રશ્ન 3ની વાત કરીશું. અહીંયા મિત્રો તમારે સ્વ પ્રયત્ન લખવાના છે, બરાબર? Write the sentence shown in the example, બરાબર? અહીંયા તમારી રીતે લખવાના રહેશે, બરાબર? તો આવી રીતે તમને પ્રશ્ન પૂછી શકે છે વિદ્યાર્થી મિત્રો. ખાસ write the answer with yes no, તમારે યસ નોમાં જવાબ આપવાના છે, બરાબર? અહીંયા પ્રશ્ન આપી દીધેલા છે. ખાસ મિત્રો તૈયાર કરી લેજો, તમારી પરીક્ષામાં પૂછાય એવા પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા પણ મિત્રો યસ નોમાં જવાબ આપવાના રહેશે, બરાબર? ક્વેશ્ચન 4ની વાત કરીશું. અહીંયા મિત્રો ક્વેશ્ચન 4ની અંદર તમારે હુ કે વોટ આવશે. પ્રશ્ન વાક્ય WH પ્રશ્નો, તો પહેલું છે ખાલી જગ્યામાં વોટ, બીજીમાં વોટ, વેર, ત્રીજી ખાલી જગ્યામાં વેર આવશે, ચોથીમાં મિત્રો વેન આવશે અને પાંચમીમાં વેર આવે છે.
એવી રીતે મિત્રો અહીંયા પણ તમારે જવાબો લખવાના છે, બરાબર? એ પણ તમારી જાતે લખી દેવાના રહેશે. આવી રીતે તમારા પ્રશ્નો છે મિત્રો પૂછી શકે છે, બરાબર? ખાસ મોસ્ટ આઈએમપી છે. ક્વેશ્ચન 5ની અંદર તમે જોશો એક ચિત્ર આપેલું છે. ચિત્રની આધારે આપણે મિત્રો અહીંયા વાક્ય બનાવવાના છે, બરાબર? અહીંયા ખાલી જગ્યા છે, તો પહેલી ખાલી જગ્યામાં રિવર બેંક, બરાબર, swimming, washing cloth, banyan tree, temple, તો આવી રીતે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. એના પછીની વાત કરીશું, એક પેરેગ્રાફ આપેલો છે, એની નીચે પ્રશ્નો મિત્રો આપેલા છે, બરાબર? પેરેગ્રાફની નીચે પ્રશ્ન આપેલા છે પાંચ, એ યોગ્ય પાંચે પાંચ પ્રશ્નોના જવાબ તમને અહીંયાથી મળી જશે. આવી રીતે તમારે જવાબ પણ એના આપવાના રહેશે. તો આવી રીતે તમારું પેપર મિત્રો પૂછી શકે છે. મોસ્ટ આઈએમપી પેપર છે. આશા રાખીએ તમને આપણો વીડિયો ખૂબ જ ગમ્યો હશે અને વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.